નમસ્કાર, હું Puran Gondaliya, Pgondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. Ms Office Powerpoint ભાગ બે. ભાગ બેમાં આજે શીખીશું નવી સ્લાઇડ લેવી અને લેઆઉટ બદલવું. મિત્રો, ગઈકાલે આપણે જોયું Powerpoint કેવી રીતે ચાલુ કરવું, તો એમની બીજી પણ એક રીત જોઈએ. તો આપ આપનું જે આ Powerpoint, જેને આપણે શોર્ટ નેમ પીપીટી તરીકે ઓળખીએ છીએ, પીપીટી મીન્સ કે Powerpoint પ્રેઝન્ટેશન. તો આ પીપીટી આપ જે ડ્રાઈવ કે આપના જે ફોલ્ડરમાં સેવ કરવા માંગો છો એ ડ્રાઈવ કે ફોલ્ડર ઓપન કર્યા બાદ ત્યાં આપ માઉસથી રાઈટ ક્લિક કરશો, એમાં આપણને ઓપ્શન મળશે ન્યૂ. તો ન્યૂ ઉપર જઈને એમાં જમણી બાજુ જે ઓપ્શન છે એમાંથી આપ પસંદ કરો માઇક્રોસોફ્ટ ઓફિસ Powerpoint પ્રેઝન્ટેશન, એમના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડિફોલ્ટ રીતે આપની જે આ પીપીટી છે પ્રેઝન્ટેશનની ફાઇલ, એમનું નામ છે એ new Microsoft Office PowerPoint presentation આવું લખેલ આવી જશે. પરંતુ આપ આપનું પસંદગીનું નામ આ ફાઇલને આપવા માંગતા હોય તો આપ આપનું નામ પણ આપી શકો છો. જેમ કે અહીંયા ટાઈપ કરું છું, હું આ ફાઇલનું નામ ટાઈપ કરું છું. નામ ટાઈપ કર્યા બાદ એન્ટર આપશો એટલે આ ફાઇલનું નામ આ રીતે સેટ થઈ જશે. ત્યારબાદ ફરીવાર એન્ટર આપવાથી આ ફાઇલ ઓપન થશે. આ રીતે ફર્સ્ટ સ્લાઇડ આપણે દેખાશે. આ સ્લાઇડમાં આપણે ટાઇટલ અને સબ ટાઇટલ આપવાની કાલે પણ ભાગ એકમાં શીખી ગયા છીએ. મિત્રો, એમએસ વર્ડમાં આપણે જોયું કે વર્ડમાં આપણે ટાઈપ કરતા હોઈએ છીએ ત્યારે જેમ જેમ ટાઈપ કરતા જઈએ છીએ એમ પેજ ઓટોમેટિક બીજું પેજ આવતું જાય, નેક્સ્ટ પેજ આવતું જાય. પરંતુ અહીંયા આપ એક સ્લાઇડમાં આપનું કામ કરો છો તો બીજી સ્લાઇડ આપણે લેવી પડે છે. તો હવે આપણે જો બીજી સ્લાઇડ લેવા માંગતા હોય, નેક્સ્ટ સ્લાઇડ, તો અહીંયા ડાબી બાજુ આપ જોઈ શકો છો ઓપ્શન છે ન્યૂ સ્લાઇડ. એમના ઉપર જેવું આપ ક્લિક કરશો એટલે નીચે બીજી સ્લાઇડ આપને મળી જશે. ન્યૂ સ્લાઇડ લેવા માટેની શોર્ટ કી છે control plus M, M for mango. એમનાથી પણ શોર્ટ કી તરીકે આપ ન્યૂ સ્લાઇડ લઈ શકો છો. કંટ્રોલ પ્લસ એન આપશો, એન ફોર નેક્સ્ટ, તો નવું જ પ્રેઝન્ટેશન ઓપન થઈ જશે. એટલે ખાસ કાળજી રાખશો, એમ પ્રેસ કરવાનું છે. હવે ન્યૂ સ્લાઇડ આ રીતે આપ ક્લિક કરતાની સાથે જ મેળવી શકશો. હવે ન્યૂ સ્લાઇડમાં પણ ખાસ એક વસ્તુ આપ ધ્યાને લેશો કે ન્યૂ સ્લાઇડની નીચે અહીંયા જે એરો છે એ આપ જોઈ શકો છો નિશાની, એમના ઉપર ક્લિક કરતાની સાથે આપને આ રીતે લેઆઉટના અલગ અલગ ઓપ્શન મળશે. જેમ કે પહેલું ઓપ્શન છે ટાઇટલ સ્લાઇડ, જે આપણે ઓલરેડી આ સ્લાઇડ બનાવેલી છે. બીજું છે ટાઇટલ એન્ડ કન્ટેન્ટ, એવું જેવું આપ એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે આ લેઆઉટ છે સેટ થઈ જશે, જેમાં પ્રથમ આપ ટાઇટલ લખી શકીએ છીએ, ત્યારબાદ નીચે એમને લગતું ટેક્સ્ટ અને કન્ટેન્ટ. એના પછીનું ઓપ્શન છે સેક્શન હેડર.
જેમ કે આપ કોઈ સ્લાઇડનું ટાઇટલ લખ્યા બાદ એને સંબંધિત ઉપર થોડુંક લખાણ લખવા માંગીએ છીએ. દાખલા તરીકે હું અહીંયા ટાઇટલ આપું છું. ટાઇટલ લખ્યા બાદ ઉપર જે અહીંયા જે બોક્સ છે એમાં લખતા આ રીતે આપ આ રીતે પણ આપ લખી શકો છો. ત્યારબાદનું ઓપ્શન છે ટુ કન્ટેન્ટ, કે બે સાઈડ આપ કન્ટેન્ટ રાખવા માંગો છો આ રીતે, તો ત્યાંથી આ લેઆઉટ સિલેક્ટ કરશો. નેક્સ્ટ છે કમ્પેરિઝન, આપ કોઈ તફાવત આપવા માંગો છો તો આ રીતે બંને સાઈડ અહીંયા એમનું જે તે ટાઇટલ સાથે અહીંયા મેન ટાઇટલ, આ રીતે આપ તફાવત પણ અહીંયા લખી શકો છો સ્લાઇડમાં. આ રીતે ટાઇટલ ઓનલી, એમની ઉપર ક્લિક કરતા ઓનલી ટાઇટલ એક આ રીતે મેન સ્લાઇડ આપને સેટ થઈ જશે. નેક્સ્ટ છે બ્લેન્ક, એ જેમાં આપ આપની મરજી પ્રમાણે, આપની પસંદગી પ્રમાણે, આપની અનુકૂળતા પ્રમાણે આપ જે છે એ લખાણ અથવા તો કોઈ અન્ય માહિતી આપ સેટ કરવા માંગો છો, જેમાં સંપૂર્ણ સ્લાઇડ છે એ બ્લેન્ક આવે છે, તો આ રીતે પણ બ્લેન્ક લઈ શકો છો. કન્ટેન્ટ વિથ કેપ્શન, તો આ રીતે કન્ટેન્ટ પ્લસ અહીંયા આપની નોંધ છે એ સાઈડમાં આ રીતે લખવા માંગતા હોય તો આ લેઆઉટ પસંદ કરવું. નેક્સ્ટ છે પિક્ચર વિથ કેપ્શન, કે આપ અહીંયા ચિત્ર રાખવા માંગો છો અને નીચે એમને સંબંધિત નોંધ લખવા માંગો છો તો આ લેઆઉટ પસંદ કરી શકાય. એમની નીચે એમની નીચે આપ જ્યારે ઓપ્શન જોશો, ખાસ અહીંયા છે ડુપ્લિકેટ સિલેક્ટેડ સ્લાઇડ, મતલબ કે આપ જે સ્લાઇડ આગળની સ્લાઇડમાં જે કામ કરેલું છે, જે ટેક્સ્ટ લખેલું છે એ જ સેમ ટુ સેમ ફરી આપ જો કોપી કરવા માંગતા હોય તો આમના ઉપર ક્લિક કરતાની સાથે જ આપ જોઈ શકો છો કે એક જ સ્લાઇડ બીજી વખત રિપીટ થઈ છે. નેક્સ્ટ ઓપ્શન છે સ્લાઇડ ફ્રોમ આઉટલાઇન. આઉટલાઇન નીચે લાઇબ્રેરી આપના સિસ્ટમમાં જે રીતે સેવ કરેલું હોય અલગ ટેમ્પલેટ્સ, તો અહીંયાથી લઈ શકો છો. ત્રીજું ઓપ્શન છે રીયુઝ સ્લાઇડ્સ, કે આપના સિસ્ટમમાં અગાઉથી કોઈ બનાવેલું પ્રેઝન્ટેશન હોય અને એમની અમુક સ્લાઇડ આપ આ પ્રેઝન્ટેશનમાં યુઝ કરવા માંગતા હોય તો અહીંયા ક્લિક કરશો. ક્લિક કરતાની સાથે જમણી બાજુ આ રીતે આપને એક ડાયલોગ બોક્સ મળશે, જેમાં અહીંયા આપે સિલેક્ટ કરવાનું છે બ્રાઉઝ. બ્રાઉઝ ઉપર ક્લિક કરો, તેમાં ઓપ્શન મળશે બ્રાઉઝ ફાઇલ, બીજું ઓપ્શન એમાં ઉપર સિલેક્ટ કરો, ક્લિક કરો. હવે આપનું આ જે બી પ્રેઝન્ટેશન છે જેમાંથી આપ અમુક સ્લાઇડ અહીંયા મૂકવા માંગો છો તો એ સિલેક્ટ કરો, જે તે ડ્રાઈવ અથવા તો જે ફોલ્ડરમાં છે તે. જેમ કે ડેસ્કટોપ હું સિલેક્ટ કરું છું, હું જે સ્લાઇડ લેવા માંગુ છું એ છે અહીંયા સંસ્કૃત સ્ટાન્ડર્ડ સિક્સ, એમના ઉપર ક્લિક કરી અને ઓપન.
એટલે આપ જોઈ શકો છો જમણી બાજુ એ પ્રેઝન્ટેશનની અંદર જેટલી પણ સ્લાઇડ છે એ અહીંયા આપને દેખાશે. હવે આમાંથી માની લો કે આ સ્લાઇડ હું અહીંયા આ પ્રેઝન્ટેશનમાં લેવા માંગુ છું, તો એમના ઉપર એક ક્લિક કરીશ એટલે આ પ્રેઝન્ટેશન છે એમાં આ સ્લાઇડ છે સેટ થઈ જશે. હવે આપ જોઈ શકો છો કે અહીંયા જે દેખાય છે એમાં બેકગ્રાઉન્ડ છે ડિઝાઇન એ બ્લેક છે, જ્યારે અહીંયા વ્હાઇટ છે. તો આ અગાઉના પ્રેઝન્ટેશનમાં જેવું પણ ફોર્મેટિંગ છે એવું જ ફોર્મેટિંગ આ પ્રેઝન્ટેશનમાં આવી જાય એવું ઈચ્છતા હોય તો નીચે ઓપ્શન છે કીપ સોર્સ ફોર્મેટિંગ, એમાં ટીક આપશો. ત્યારબાદ હવે જે પણ સ્લાઇડ ઉપર આપ સિલેક્ટ કરશો તો એ સ્લાઇડ છે એ અગાઉના પ્રેઝન્ટેશનના જે કાંઈ સેટિંગ્સ છે, ફોન્ટ છે, બેકગ્રાઉન્ડ કલર છે, ડિઝાઇન કલર છે, એમની સાથે જ આ પ્રેઝન્ટેશનમાં એડ થઈ જશે. આ રીતે દરેક સ્લાઇડ આપ એડ કરી શકો છો. આમની ઉપર રાઈટ ક્લિક કરતાની સાથે આપને ઓપ્શન મળશે કે insert slide, insert old slide. જેવું આપ ઓલ્ડ સ્લાઇડ ઉપર ક્લિક કરશો તો આ પ્રેઝન્ટ અગાઉના પ્રેઝન્ટેશન જે આપણે સિલેક્ટ કર્યું છે એમની બધી સ્લાઇડ આપના આ પ્રેઝન્ટેશનમાં એડ થઈ જશે. આ રીતે હવે ડાબી બાજુ આપણને બધી સ્લાઇડ દેખાશે. આમાંથી જે સ્લાઇડ ઉપર આપ એડિટિંગ કરવા માંગતા હોય તો એમના ઉપર ક્લિક કરવાથી જે તે સ્લાઇડ ઉપર જઈ શકો છો. આ સિવાય જમણી બાજુ જે અહીંયા સ્ક્રોલ બાર છે ત્યાં ક્લિક કરીને પણ આપ સ્લાઇડ ઉપર જઈ શકો છો. એમની નીચે સ્ક્રોલ બારની નીચે પણ ઓપ્શન છે, અહીંયા પ્રીવિયસ સ્લાઇડ અને નેક્સ્ટ સ્લાઇડ, ત્યાંથી પણ આપ સ્લાઇડ છે એ ચેન્જ કરી.